વાલા વિદ્યાર્થી મિત્રો, આજે 15 ઓગસ્ટ એટલે કે આજે આપણને આઝાદી મળી છે, એટલા માટે આપણે 15 ઓગસ્ટને ઉજવીએ છે. દેશ માટે કેટલા વીરલાઓ સર્જ્યા છે, એના માટે આપણે હજાર વાર સલામ કરવી જોઈએ અને ઇન્ડિયન આર્મીને તે હજાર વાર સલામ કરવી જોઈએ. હું તમારા સામે એક નાનકડી વાર્તા લઈને આવ્યો છું. વાર્તા ધ્યાનથી સાંભળવાની છે. એક નાનકડું ગામ હતું. ગામની અંદર બે કાકા દાદાના છોકરા રહેતા હતા. બે નિશાળે જતા. દાદાનો છોકરો ભણવા થોડોક ઠોઠ હતો ને કાકાનો છોકરો ભણવામાં બહુ જ હોશિયાર હતો. એક દિન બન્યું એવું કે દાદાનો છોકરો નિશાળે લેસન ન લાવ્યો તો સાહેબે તેને શિક્ષા કરી. રોતો રોતો ઘરે ગયો. પિતાજી, પિતાજી, સાહેબે મને માર્યું. તને માર્યું છે બેટા? સારું, હું તારી નિશાળે આવું છું. નિશાળે જઈને શિક્ષકોને કહેવા લાગે, કેમ મારા છોકરાને માર્યું? મારા છોકરાને કાંઈ નહીં કહેવાનું, જેમ કરે તેમ કરવા દેવાનું. એમ કરતા કરતા કેટલા દિવસો વીતી ગયા. દસમાની પરીક્ષા આવી. કાકાનો છોકરો સારા માર્કે પાસ થઈ ગયો, દાદાનો છોકરો નપાસ થયો. રોતો રોતો ઘરે ગયો. પિતાજી, પિતાજી, હું નપાસ થયો. તું નપાસ થયો બેટા? સારું, હું તારી નિશાળે આવું છું. નિશાળે જઈને શિક્ષકોને કહેવા લાગે, કેમ મારો છોકરો નપાસ થયો? તેમને તેના ઉપર કંઈ ધ્યાન જ ન દીધું, ભણાવ્યો જ નહીં. શિક્ષક કહેવા લાગ્યા, સાંભળો, જ્યારે તમારો છોકરો પહેલું ભણતો ત્યારે લેસન ન લાવતો ત્યારે અમે શિક્ષા કરતા, ત્યારે તમે ફરિયાદ ન આવતા કેમ મારા છોકરાને માર્યું? મારા છોકરાને કાંઈ નહીં કહેવાનું. એટલા માટે અમે તમારા છોકરાને કાંઈ પણ ન કીધું, આ તેનું ફળ છે. બધા વાલીને માની નમ્ર વિનંતી, આપણું બાળક નિશાળ જાતું હોય એનું આપણે કાળજીપૂર્વક ધ્યાન રાખવું જોઈએ. ભણે છે, રખડે છે, શું કરે છે? અને આ અમારા ગુરુજનો અમને ભણાવતા હોય, શિક્ષા કરતા હોય, એ અમારા માટે સારું જ કરતા હોય. નિશાળે ખોટી ફરતે જવું ન જોઈએ, નહીંતર આ દાદાના છોકરાને જેવું ફળ મળ્યું તેવું ફળ આપણને મળી શકે છે. નિશાળ એક વિદ્યા મંદિર છે. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
આભાર આશીષભાઈ, કે પોતે ત્રીજા ધોરણમાં.